નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ 11 પશુના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલા એક નંબરના પશુને વાત કરીએ આપણે તો જે ગીર કપિલા આખલો જે વેચાણ માટે આવેલો છે. આ આખલો આપણને કયા ગામ જોવા મળી રહ્યો છે, ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ વાકલ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરતમાં આપણને આ આખલો જોવા મળી રહેશે. કલરની વાત કરીએ કલર પ્યોરિટીની તો કલર એકદમ વ્હાઈટ છે તથા આની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત તેમના માલિક દ્વારા ફોન પર જણાવવામાં આવશે એવું એમના કહેવામાં આવેલું છે. માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી પશુ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલા 2 નંબરની ગાયની વાત કરીએ આપણે તે જે ગાય વેચાણ માટે આવેલી છે તથા આ ગાય આપણને કયા ગામ જોવા મળી રહી છે, ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ઠાડચ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરમાં આપણને આ ગાય જોવા મળી રહી છે. ગયા વેતરના ગાયના દૂધની વાત કરીએ આપણે તો બંને ટાઈમ ગાય 5થી 6 લીટર દૂધ આપતી એવું એમના માલિકનું કહેવું છે. તથા ગાયની કિંમત વિશે વાત કરીએ આપણે તો ગાયના માલિક દ્વારા ગાયની કિંમત 50,000 રૂપિયા રાખવામાં આવેલી છે. માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ગાય વિશે વધારે માહિતી મળી શકશે. જો તમે આપણી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી તમને નવા પશુના અપડેટ મળતા રહે સમય સમય પર. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિહાશે છે. ભેંસ 7થી 8 દિવસની કાચી છે. પ્યોર જાફરાબાદી બ્રીડની આ ભેંસ છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. સિંગ પેટર્ન પણ વ્યવસ્થિત અને ગોળ છે. આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવામાં આવશે. તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે, ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ડમરાળા, તાલુકો ભેંસાણ, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત 1,50,000 રૂપિયા રાખેલી છે. રૂબરૂ બેઠકમાં નોર્મલ ફેરફાર કરી આપશે એવું એમના માલિકનું કહેવું છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ તથા ભેંસની સિંગ પેટર્ન આપ વિડીયોમાં જોઈ શકો છો. બહુ વ્યવસ્થિત ભેંસ છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું એમના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર ભેંસ વિહાશે. ભેંસ 5થી 7 દિવસની કાચી છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે, ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ગોસલ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત 1,60,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો.
વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પારેટ ભેંસ વેચાણ માટે આવી છે. બંને ટાઈમ 2 + 2 લીટર દૂધ આપે છે તથા ભેંસને હાલમાં 2 મહિના ગાભણ છે. તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે, ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ મોટી ખોખરી, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસના માલિકે ભેંસની કિંમત 43,000 રૂપિયા રાખેલી છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાઈ ગયેલી છે. વિહાજણને 5થી 6 મહિના થઈ ગયેલા છે. પારું ઉપર ભેંસ દૂઝે છે. હાલમાં ભેંસને બંને ટાઈમ 5થી 6 લીટર દૂધ છે એવું એમના માલિકનું કહેવું છે. તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે, ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ખંભાળા, તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસના માલિકે ભેંસની કિંમત 65,000 રૂપિયા રાખેલી છે. પારુનો ફોટો આપ વિડીયોમાં જોઈ શકો છો. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર ભેંસ વિહાશે. ભેંસ 15 દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે, ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા કિંમત ભેંસની ફોન ઉપર કહેવામાં આવશે એવું એમના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોને લાઇક કરો, અન્ય મિત્રો સુધી શેર કરો તથા વિડીયોને સબસ્ક્રાઈબ કરી લ્યો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પેલું વેતર વિહાઈ ગયેલી છે. વિહાજણને 15 દિવસ થયેલા છે. બંને ટાઈમ ભેંસ 4થી 4.5 લીટર દૂધ આપે છે એવું એમના માલિકનું કહેવું છે. તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે, ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ રાતીધાર, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત 1,05,000 રૂપિયા એમના માલિક દ્વારા રાખવામાં આવેલી છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ આપ વિડીયોમાં જોઈ શકો છો. આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં આ ભેંસ 15 દિવસની કાચી છે. બંને ટાઈમ ગયા વેતરમાં 6 + 6 લીટર દૂધ હતું એવું એમના માલિકનું કહેવું છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે, ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ કુચડી, તાલુકો જિલ્લો પોરબંદરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસને આંચળ 3 છે એવું એમના માલિકનું કહેવું છે.
ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસની કિંમત 55,000 રૂપિયા એમના માલિકે રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર ભેંસ વિહાશે. ગયા વેતરના દૂધની વાત કરીએ આપણે ભેંસને તો 8થી 9 લીટર દૂધ હતું એવું એમના માલિકનું કહેવું છે. ભેંસ હાલમાં 10થી 12 દિવસની કાચી છે. ભેંસ છેલ્લા 1થી 2 દિવસમાં જ ભરાય છે એવું એમના માલિકનું કહેવું છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ભેંસ વિશે વાત કરીએ આપણે તો ગામ સિરવાણિયા, તાલુકો સુરેન્દ્રનગર, જિલ્લો સુરેન્દ્રનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ તો ભેંસના માલિક દ્વારા ભેંસની કિંમત 1,30,000 રૂપિયા રાખવામાં આવેલી છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે એવું એમના માલિકનું કહેવું છે. એમના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં જ તાજી વિહાઈ ગયેલી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ તોરી, તાલુકો કુંકાવાવ, જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. સિંગ પેટર્ન પણ વ્યવસ્થિત અને ગોળ છે. ભેંસના માલિક દ્વારા કિંમત એમને ફોન પર જણાવવામાં આવશે એવું એમના દ્વારા કહેવામાં આવેલું છે. જો પશુપાલક ભાઈઓ, તમે પણ તમારા કોઈ પણ પશુના વેચાણ માટેનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવા માંગતા હોય તો વિડીયોમાં દેખાઈ રહેલા 8849706485 વાળા નંબર ઉપર આપ વોટ્સએપ મેસેજ કરી શકો છો, જેનો વિડીયો 1થી 2 દિવસમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવામાં આવતો નથી. વિડીયો ફ્રી ઓફ અપલોડ કરવામાં આવે છે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. રામ રામ, સીતારામ, હર હર મહાદેવ, જય ભોળાનાથ.